ગુજરાત સરકાર દ્વારા અવનવી પ્રવૃત્તિઓનું આયોજન થાય છે, ત્યારે બે હજાર સત્તર અઢારમાં કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્પર્ધાત્મક આયોજનમાં અલગ અલગ પ્રવૃત્તિઓ જેવી કે સંગીત વિભાગ, નૃત્ય વિભાગ, અભિનય વિભાગ વગેરે જેવી પ્રવૃત્તિઓમાં દસ વર્ષથી નાના નાના બાળકોથી લઈ વીસ વર્ષથી ઉપરના કલાકારો ભાગ લે છે. જેમાં લીંબડી સરજિયા હાઈસ્કૂલ ખાતે આ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીસથી પાંત્રીસ સ્કૂલોએ ભાગ લીધો હતો. નાના નાના ભૂલકાઓથી લઈ મોટા કલાકારો મળી કુલ ત્રણસો જેટલા હરીફોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા મનુભાઈ જોગરાણા, બ્રિજરાજસિંહ ઝાલા અને હાઈસ્કૂલના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.
સરકારશ્રીના આ બે હજાર સત્તરના વર્ષ દરમિયાન આ વર્ષે પ્રથમ જ વાર કલા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર દ્વારા અને સુરેન્દ્રનગર જિલ્લા રમત ગમત અધિકારીના સાનિધ્ય નીચે અત્યારે તાલુકા લેવલે લીંબડીની તમામ પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ અને ઓપન વિભાગ, એટલે કે એકથી દસ વર્ષ સુધીના, દસથી વીસ વર્ષ સુધીના અને વીસ વર્ષની ઉપરના દરેક ભાઈઓને, વિદ્યાર્થીઓને કે એક આપણી આ સંસ્કૃતિ બધી રહી અત્યારે લુપ્ત થતી જાય, એને ઉજાગર કરવા માટે, એને આપણે સંસ્કૃતિ જાળવી રહે એટલા માટે સરકારશ્રીએ આ કલા ઉત્સવનું જે આયોજન કરવામાં આવ્યું હોય તે બિરદાવવા જેવું છે. અને વિદ્યાર્થીઓમાં પડેલી શક્તિ એને બહાર લાવવા માટેના પ્રયત્નો આ સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું. અને જિલ્લા લેવલ પહેલાં, તાલુકા લેવલે પહેલાં એમની પસંદગી થાય, સ્પર્ધા થાય, ત્યાર પછી જિલ્લા લેવલે જાય. જિલ્લા લેવલે પણ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આવે તો ઇનામ પણ સરકારશ્રી દ્વારા રાખવામાં આવ્યું છે. અને જિલ્લા લેવલ પછી પ્રદેશ કક્ષાએ અને ઝોન કક્ષાએ આ વિદ્યાર્થીઓ સ્પર્ધામાં ભાગ લઈ અને પોતાના, અત્યારે લીંબડી તાલુકાની અંદર લગભગ પ્રાથમિક શાળાઓની પંદરથી વીસ સ્કૂલો છે, માધ્યમિક વિભાગની દસથી બાર સ્કૂલો છે અને આશરે ત્રણસો વિદ્યાર્થી જેવા આ કલા ઉત્સવમાં જુદા જુદા વિભાગમાંથી ભાગ લે.